રંગ રે કસુંબલ મેં તો
હા હા,
વાહ કાકા વાહ.
કેસુડાનો લીધો, લીલો તેરે રંગ વનની વનરાયું એ લીધો.
ભાઈ ભાઈ,
અરે પીળો તે રંગ ઉગતી પૂનમનો લીધો. તારલીએ ઓહો તારલીએ ટાંકી નવરંગ ચૂંદલડી રે મારી, નખના પરવાડા જેવી ચૂંદડી રે મારી. ચૂંદલડીનો રે રંગ રાતો હો લાડલી, આજ ઓઢો ને સાયબ જાદી ચૂંદલડી.
હા મોજ હા.
સીમને સીમાડે કરશું તમારા સમૈયાને, અંતરના ઓરડામાં દેસુ રે ઉતારા.
હાય ભાઈ,
સીમને સીમાડે કરશું તમારા સમૈયાને, અંતરના ઓરડામાં દેસુ રે ઉતારા.
એ કરશું સમય ચાઈયા, અંતરના ઓરડે દેશું રે ઉતારા. ભાઈ ભાઈ,
જેદી જાન્યો જોડાવો વાજા વગડાવો સાહેબા, તે દી ઓઢું રે તારી ચૂંદલડી રે મારા, નખના પરવાડા જેવી ચૂંદડી રે મારા, નખના પરવાડા જેવી ચૂંદલડી.
તે દિયો ટુરે તારી ચુંદલડી રે મારા, લખના પરવાણા જેવી ચુંદલડી રે મારી,
હા મોજ હા.
ચુંદડીનો રંગ રાતો હો સાદડી,
નો રંગ રાતો હો લાડી, ઓઢો ને સાયબ જાદી ચૂંદડી રે મારા, નખના પરવાડા જેવી ચૂંદલડી.
લખના પરવાણા જેવી ચુંદડી,
ઓહો જોજે નારે ખેલ ગોરી વચમન ખેલતા, મારી ચૂંદલડી
હા મોજ હા.
ચુંદડીને
તમે પાછી
પાછી
પાછી ના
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 ખેલતા,
ઠેલતા.
મેલતા,
જોજે ના ખેલ ગોરી વસમન ખેલતા, મારી ચૂંદલડી તમે પાછી ના
મોના ખેલતા, મારી ચુંદડી તમે પાછી ના ખેલતા.
ના મેલતા.
ઠેલતા. તારી રુદિયાની રાણી
હોય રાણી બોલે
હા મોજ.
બોલે બંધાણી, ઓઢું તો ઓઢો તારે ચૂંદડી રે મારા, નખના પરવાડા જેવી ચૂંદડી રે મારી.
બંધાણી, ઓઢું રે ઓઢું તારી ચુંદડી રે મારા, લખના પરવાણા જેવી ચુંદડી રે મારી.
ચૂંદલડીનો રે રંગ રાતો હો લાડલી, ઓઢો ને સાયબ જાદી ચૂંદલડી રે મારા, નખના પરવાડા જેવી ચૂંદલડી.
હા કાનજીભાઈ ની મોજ હા.
હા કાનજીભાઈ, હા સુપર ગાય હો, પણ કાનજીભાઈ મજા આવી ગઈ.
બહુ આનંદ થયો કાનજીભાઈ.